એવું જ.
કાઢે છે બેની મોટર હે ને આપણે જે જરા તિરાડ હોય ને તો પાછું ઉપાડી. સ્ટાર્ટર કાયમ ચાલુ જ છે, ટ્રાય કરીને ચાલુ કરી. હે આમાં પછી હું ઇમેજ હોય, એક જણો ચાલુ કરે એટલે પછી બધા જરા ગારો છે પણ હવે હાલે. છેડામાં દેવી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. એટલે લગભગ સાડા સાત જેવું થઈ ગયું છે. કાલ આપણે મોટર ઉતારતા હતા, બુશિંગ બધું આવી ગયું. આજે કાલ સાંજે બુશિંગ નવું લેવા અને સવારના પોરમાં વહેલી મોટર ઉતારી દીધી છે અને ચાલુ કરી દીધી છે. અને આમી કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. અને પાંત્રીસ ફૂટ જ ઉતારી, ખાલી પાંત્રીસ ફૂટ મોટર ઉતારી છે. વધારે ઉતારવા મોરી છે ને ગાળ હલાવવાની બીક લાગે એટલે પાંત્રીસ ફૂટ ઉતારી અને આપણે જૂની વાઈમાં જાય હતા, પાણી ચાલુ કરી દીધી છે. બાપુને જોવું હોય કે બોર ઉતરે કે ઉતરતો નથી, લગભગ નહીં ઉતરે. ખેંચી દો એમને હબાડ દો, આ હાથ ખેંચી દો ને એટલે ખુલી જાય બધું. આ નળો જ
એવું જ.
ઉતરે જ છે, ઘણો ઉતરી ગયો, દેખાતો નથી.
એમ.
હા, હવે જોવાનું છે પાણી થઈ જ રહે કે આઈલો દે. મેલે એમ તો પાણી કેવડું કાઢે, પાંત્રી ફૂટનું બકબકાટી બોલતી જાય. બતાવું તમને ભાઈ જઈને. હાલો મિત્રો, આપણે નાડાથી માપ્યું પંદર સત્તર ફૂટ અધૂરો થયો બોર, હવે નથી થતો અધૂરો. મોટર આપણી કન્ટિન્યુ ચાલુ જ છે, કંઈ નહીં. જરાક વાવી જોઈએ પાણી કેવું કાઢે, પાંત્રીસ ફૂટથી જરાક. જો આવું કંઈક પાણી કાઢે છે બેની મોટર હે ને આપણે જે. હવે છે ને બે કલાક હાલવા દીધું હે ને, શરીરમાં જે કાપી જામી ગયો ને નીકળી જાય. હાલ મિત્રો, સાડા નવ થયા છે ને આપણે મોટર તો આવી ગઈ ઘણી વાર, પાણી ખૂટતું નહોતું એટલે પછી નળી દંડો ને બધો પડામાં નડે પછી કેબલ, એટલે આપણે રદ કરી નાખ્યો. અડધો દંડો હે ને દોઢો ફૂટે હાંધો હતો ને ત્યાંથી હાંધો કાઢી અને અડધી ટૂંકમાં અટાણે પાંત્રીસ ફૂટ જ ઉતરાલ હે. અને એ દંડા કાઢી નાખ્યો એને જૂના બોરમાં રોગો નાખી દીધો નડીને, નડે નહીં ક્યાંય, તડકો ના લાગે. પછી વૈધો કેબલ, કેબલ ના હોય કાપીને હાંધો કરી આ વધિયાનો કેબલ હે ને એને મૂકી દેવાનો, જેથી કરીને બગડે નહીં તડકાનો. અને મોટર હવે એટલી ઉતારવી છે જ નહીં, પાણી તો ખૂટવાનું નથી. કાં બાપુ રોગે રોગે કાઢવીને
સુમા હે નાખું છે ના ના શું થાય?
પસા ફૂટની તરી છે આપણે, એ ક્યાં ઉપાધિ જેવું છે કંઈ. લગભગ ઊંડીમાં નાખવાનું થાય નહીં. આ તો આમાં તો આગો કરવા સારું ઊંડી ઉતારતા જૂના બોરમાં તો, ઓમાં તો આગો થાય જ છે ઉપર, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. લગભગ હાલી આ દોઢો ફૂટ નડો છે ને, આ એ તો બારો જ છે બધો, પાંત્રીસ ફૂટ અંદર ઉતારે છે. એ હું લાખીએ ને તો હજી વીસ પચીસ ફૂટ ઉતારીએ મોટર, એથી વધારે ઉતારવાનું થતું જ નથી હવે મોટરને. એટલે આ બધું કામ વધી ગયું, કાંઈ હતું કંઈ નહીં વાતમાં ને
કામ તો રેડી છે કામ.
બીજી ત્યાં કામે કંઈ આમ ખાલી પંપ બગડ્યો, બીજું બધું વેઠી પડ્યું, દંડો ને કેબલ ને. વાત હજી નાળો છે, નાળો રહેવા દેવો ને,
ના ભલે ન હોય.
એવું બધું છે ને. આજે હાવ સાયા જેવું છે, વખીડું આખું ઘણે. હવે આ કામ બધું ખૂટી ગયું ને તો ટ્રાય કરવી.
ચાલુ ચાલે હો, સાકા આવે છે. હા.
સાટા કાંઈ એમ ચાલુ જ છે, ટ્રાય કરવી, ચાલુ કરવું કેવું હાલે એ બધું. કેબલનો વાંધો થઈ જાય ને એક ફેર તો કરી ચાલુ વખીડું. હવા ચાર થયા ને આપણે કરી દીધું વખીડું ચાલુ. ધીરે ધીરે આ રીતે કંઈક ચાલતું આવે. રેડી હાલે ને? હે, ઓછું ફાવે મને તો વધારે ફાવે.
આને વધારે
જરાક હેઠું કરી નાખી,
દેખાતો કરો જરાક.
જરાક આને તો ઓછું ફાવે એમ કયો તમે તો આને તો જરાક મૂવી લાંબી કરી
હા.
કરી દો, ટાઈટ કરી દો બસ.
હાલો બાર વાગ્યા હોય ને તમે જોયું તો હાથી કેવું કાલે કંઈ પણ ફેરફાર કરવાનો હોય તો કમેન્ટમાં જણાવી દેજો, અને કેવું કાલે એ કમેન્ટમાં જણાવી દેજો. જરાક વહેલું થશે પછી છે ને આપણે બહુ જાજે ઠેકાણે હાંકવાનું છે, એટલે પછી ટાઈમ ના મળે. અને આવું કંઈક હાલ્યું છે ને આમાં જો ખરાઈ થઈ ગઈ. એ અર્જનભાઈ મંડાઈ રહ્યા. આમાં પછી શું ઇમેજ હોય, એક જણો ચાલુ કરે એટલે પછી બધા મંડાય ધીરે ધીરે. ત્યાં સુધી કોઈ ચાલુ ના કરે ત્યાં કોઈ ના કરે. એવું બધું હોય. અહીંયા આવે ને મારે જરાક ગોટો થઈ ગયો વાવના કારણે, એટલે પછી માથા હતા ને પછી અહીંયા ત્રણ આયરી પાંહરી કરી અને આ થઈ ગઈ આયર આવું જ જરાક, એટલે વખીડામાં વારે ફેર નડે. એટલે ગમે એની પર રાખીને એક આયર પડે જ, એક આયરની આહુતિ દેવી જ પડે એમ હતી. એટલે પછી આગળ મગજ મારી અને એક આયર ઉપાડ નાખી, અને જે કાયદેસર હતી ને એ મોરથી ઉપાડ નાખી હતી. ના બાપુ, હાલ કાયદેસર આવી હતી મોરથી ઉપાડ નાખી હતી ની.
હા હા, આમાં ખબર નથી પણ ક્યાંય કાયદેસર છે.
એટલે પાછી વળી વાવી પડી ને જે ખોટી આયર હતી ને એ ઉપાડવી પડી. બધા ગધેડા થઈ ગયા ના મારી. હવે આપણે હાંકવાનું છે ને તે ત્રણ કે ચાર ઉઠલી થાય. વેલેરું ગમોડ લઈને પછી બપોરે જવાનું કિશનભાઈનું હાંકવા, પછી ટાઈમ હશે તો ભાગવાળી વાડીમાં. ટૂંકમાં હવે ચાલુ જ રહે હાથે, આપણે મને પૂરા નહીં રહે થોડાક દી મેં થાય ટાઈમ જડે પૂરા ના મળી. હાલો તો મંડાઈ રહી, ચા પાણી પીતા હોય ચોથી ફેરાય. સવારના સવારના ચાર વાર ચા થઈ ગયો, હવે છે ને બપોરા હાકી લઈને કરતા. હાલો અઢી વાગે ગયા હે અને કિશનભાઈની વાડીમાં હાલે વકીલો જોઈ લ્યો. હવે તો હાલે હે, રેડી હાલે
નહીં.
હે, રેડી હાલે ને, જરા ગારો છે પણ હવે હાલે.
શું કેવા કાંઈ રેડી રેડી ચાલો
હા ખુશ ખુશ
લેટવા થઈ ગયા, લેટવા
પેટવા નીકળી જાય ને. હા
લેટવા.
હાલો મંડાય.
ઉપર ઉપર
હાલો ચાર વાગી ગયા, કિશનભાઈને વખીડું આવી ગયું, ટ્રેક્ટર સવારીને બધું આવી ગયું છે આપણે ભાગવારી વાડીમાં. આમાં હે ઝીણું ઝીણું ખડ બહુ છે, બે પાંદડે આસુ આસુ જોડી જાય ને તો વાંધો ના આવે, મરી જાય બધું. અટાણે ઝીણું ઝીણું હોય ને એટલે પછી વડું થઈ જાય ને હાથી હાથીને વળી પાડું નાખી જાય એટલે ઘડીકમાં મરે નહીં. અટાણે બે પાંદડે હોય ને બે કલાકમાં પૂરું. તો જરાક સા પાણીને પી લઈ તો બાપુ વળી ફિટ કરી લે, ખોટી પોઈન્ટ ખાઈ જાય ફિટ કરવું ને ખોલવું ને હેઠા મારી દેવી. બાકી આમ પાહેરે પટે હાંકવામાં ઝડપ થાય ઘણા. એક કલાકમાં લગભગ ત્રણેક વીઘા નીકળી જતો હે ના બાપુ? પેલા ગેરમાં હાલે તો વીઘામાં ત્રણ કલાક જાય ને, વીઘામાં ત્રણ કલાક કાં હોય?
अरे कहना क्या चाहते हो?
એક કલાકમાં ત્રણ વીઘા. હવે ટક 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 થાય ને ભૂલાઈ ગયું બધું.
લાંબો સા હોય ને તો
લાંબો સાહ હોય ને પેલા ગેરમાં ગઈ ને તો એક કલાકમાં ત્રણ વીઘા આરામથી હાલી જાય. પણ ફૂલ ફીટ ને ત્રાહિયાન હોય ને વાર લાગી જાય.
ટૂંકો હોય તો કલાક.
હા હા, ઓલા ખોસા જેવું હોય તો કલાકમાં વીઘો એ થાય. એમાંય હાસું છે મારું. મિત્રો તો વાગી ગયા સાંજના હાથ અને આપણે આ વાડીમાં ભાગવાડીમાં એક કટકું અને કિશનભાઈનું એ ત્રણે ત્રણ ખેતરોમાં જ વખીડું હાલી ગયું હે. બહુ જ થયું તો બગ સવા દસ વાગે ચાલુ કર્યું હતું, આગળ સાત વાગે પોરો ખાધો. બપોરે પંદર વીસ મિનિટ જમીન પંદર વીસ મિનિટ બંધ રાખ્યું હતું, કન્ટિન્યુ ચાલુ જ છે. ને કાલ હવે જવાનું છે આપણે ધોખાવાડીમાં. પછી આમદભાઈ ચાર ચારક ફોન કરી દીધા, આમદભાઈ મારે આખું મારે આખું આમ આવો તો ખરો તું પેલા સોંપી તો લે પછી તારું હાંકી નાખ્યું. એટલે કાલ ધોખાવાડીમાં આમદભાઈનું અને આપણે ખારાવાડીમાં જો હાલીએ ને તો આખી એમાં નક્કી નથી, હાવ ચીકણું છે ને હુકાય નહીં ઘડીકમાં. એટલે ટૂંકમાં હજી કાલ ને પરમદી બે દી સુધી આપણે ટ્રેક્ટરી ગમોડવાની છે વખેડામાં. પછી વળી કંઈક નેદવાનું કે એવું કંઈક કામ ચાલુ થાય તો લગભગ વરસાદ નહીં આવી જાય. વરસાદ આવી જાય તો વળી પોરો જડી જાય. હવે એવું કામ થઈ ગયું આપણું ચાલુ મગફળીનું. જો મેં આવે ને તો જ પોરો જડે, નકર પોરો હોય નહીં, નેદવાનું હોય, દવા છાંટવાની હોય, વળી હાથી નાખવાના હોય, એટલે કામ હવે ધીરું ધીરે વરસાદ નહીં આવે તો. તો વિડીયોને કરી નાખીએ હવે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં શું છે કે વખીડું આંખતા આંખતા શૂટિંગ કરવું બહુ અઘરું લાગે, જરાક ધ્યાન ઓલું થઈ જાય એટલે પરબારી ત્રણ આયરું પડે તો એ આપણે વાંધો નથી.
બહુ નથી ગરકાવ્યા પડ્યા. બપોરમાં થોડુંક શૂટિંગ કશી ગયું હતું, બપોર પછી કિસીની થોડુંક કર્યું અને મારાથી બન્યું એટલું મેં કર્યું. તો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે કાલે, ત્યાં સુધી આવજો.